રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. આજનો વ્લોગ આપણે છે ને બપોર પછી 3:30 વાગે ચાલુ કર્યો. બપોર મેં કંઈ એવી એક્ટિવિટી હતી નહીં અને હમણાં વરસાદ થઈ ગયો એટલે કંઈ કામકાજ હોય નહીં, એટલે પછી આપણે એવું કંઈ ના હોય કે આજ આ વ્લોગમાં બતાવવાનું કે આજ આ વ્લોગમાં જે કામ એ જ આપણું કન્ટેન્ટ હોય. કંઈ કામ જ ના હોય તો હું કન્ટેન્ટ ના જડે કંઈ, એટલે વ્લોગ બંધ હોય. હવે અટાણે બપોર પછી છે ને આડાવરા ઘુમરા મારીને વ્લોગ બનાવી નાખ્યું. અને કાલના વિડીયોમાં આપણે માંડવીનો હુકારો હામદભાઈને ઘણાને આવી ગયો હે, બહુ રાઈડ છે અમારા ગામમાં. તમારે કેવું છે કોમેન્ટમાં જણાવજો. આપણે વાડીમાં બપોર પહેલાં ઘુમરો માર્યો હતો આખી વાડીમાં, એવું કંઈ દેખાણું નહીં મને ખાસ આમાં. માંડવી નામી કોરવાય માંડી આપણી. આ વાડીમાં કંઈ એવું કંઈ પ્રોબ્લેમ નથી હુકારાનો. તોખાવાડીમાં બાપુ ગયા હતા, અહીંયા કોક કોક છોટામાં છે એમ કહેતા હતા. હવે એક બધી જારવી જો એવું વધારે એવું લાગશે ને તો ત્યાં પાણી ચાલુ કરી દઉં. બહુ એવું ના હોય તો કંઈ પાણી બાણીની જરૂર નથી. અને આપણે ભાગવારી વાડીમાં જોવા જાઉં, ખારાવાડીમાં નુમાં બેમાં, એમાં કેવું છે શું છે, તકલીફ જેવું નથી ને તો પાણી મારી દઈ. બાકી તો એની કંઈ દવા તો કંઈ એવી છે નહીં ખાસ. તો જરીક વાર પછી આપણે જોવા જાવું ને, આમાં તો કંઈ વાંધો છે જ નહીં. જો કે જોઈ લીધું કમ્પ્લીટ. ત્યાં આપણે જોવા જવું શું છે પોઝિશન, પાણી બાણી ખેતરમાં આવતા કંઈ બંધ થઈ ગયા કે હજી આવે, જાય ત્યાં તો ખબર પડે. મિત્રો આપણે ખારાવાડીમાં સૌથી પહેલાં વહેલા જોવા આવી ગયા હોય અને આમાં હુકારાના છોટા તો ઘણા દેખાય. જો આમ તમને દેખાય, તમને આમ કદાચ વિડીયોમાં ખબર નહીં પડતી હોય તો આ બધા ઝાડવા નમાલા પડી ગયા ને એ બધામાં એ જ પ્રોબ્લેમ છે. હામદભાઈને છે ને બધો વરસાદના પાણીમાં ફેર હોય ને આમ બને નહીં, કોઈ થયું નથી આવું. આ રેકોર્ડ છે. બકાલોની જીવર જતું રહીએ, કપા જતો રહીએ, નાની તુવેર જતી રહીએ, મરચી જતી રહીએ, હવે માંડવી જતી ના રહીએ. અવાર માંડવી જાય. ગમે પાણી ટૂંકમાં વધારે આકરું હોય કે જે હોય રામ જાણે, ફેર છે ફાઇનલ. જો આ ઝાડવા આમાં તો મને એમ લાગે કે પાણી કાઢવું જોઈએ વાયુનું. આમ જોઈ તો આમ બધું ઝાડવું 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 ઉડે જ છે. હાવ ઉડે એટલે આમ સુકાય છે.
પાણી બાણી તો સુકાઈ ગયું. મને એમ હતું આમાં હજી પાણી ભર્યા હે, તો પાણી બાણી નથી. આ પ્રોબ્લેમ હે. જો આ પાછું લીલું થઈ જતું હે પાણી કાઢી તો. ડેડવા બેડવા હજી કંઈ છે નહીં ખાસ, એક નીકળ્યું બીબડું. હવે આ લીલી રહે તો થાય ડેડવા, નકર તો સીતારામ. હજી ઓગરે આ બધું. જો પાણી થવા માંડે, પગ મૂકીને દેખાય પાણી થાય. હા, ઓગરે હજી તો. આમાં હે ને વાયુનું પાણી કાઢવું જો હે. હજી જીમ આમાં હુક પડશે ને એમાં સોટા વધતા જશે. ઘણો બધો હે હુકારો. જો અહીંયા પાણી આવી ગયું. ખાડા હે ભર્યા હે ને દોજ આવ્યા રાખે. જ્યાં પડે એમાં ખાડા ઠારા. જો અહીંયા તો પાણી ભર્યું હોય ને, પાણી ભર્યું હોય તો વાંધો નહીં, ગરમ થઈ ગયું તડકાનું. આમાં તો વધારે ઓલું થાય તકલીફ વાળું. નામી ગરમ થઈ ગયું નાવા જેવું. આ બધામાં આ જોબ વાળો ભાગ છે ને, પાછા ખાડા હાવ રેસના પાણી નીકળ્યા રાખે, દોજ નીકળ્યા રાખે નીચાણ વાળા ભાગમાં. આની કોઈ આપણે વાંધો નથી. ખેપા માર્યા હતા, આમાં કંઈ પાણી નહીં હોય, આની કોઈ રહે વા. આ ખાડા જો આખા ભર્યા જમીન લેવલ. આ બાજુ જો આપણે થોડુંક જીંજવી ખડ કહેવાય ને, એ હવે નામે વાઢવા જેવું થઈ ગયું હે. હજી આમાં હે ને ગારો પડે. એક બે દી પછી અહીંથી ભારી ચાલુ કરવી. જાજુ નથી છે એમ તો થોડુંક 3-4 દી હાલીએ, પછી હેઠા હે, હેઠા ઘણા હે. પછી હે ને આના હારું રેઢિયાર માલ આવે ખાવા હારું, એટલે માંડવી કીસરે. કાલથી લગભગ વાટવું ચાલુ કરી દેવું. નામી થઈ ગયું હોય વડું વડું. હજી આપણે આમ જઈ ઓલા ખાડા કોરા પાણી આવે કે બંધ થઈ ગયું જોઈ આવી. આમાં તો નથી આવતું, ખાલી ભૈરો. તો અહીંયા થોડુંક ધોવાણું, આપણું નથી ધોવાણું, બાજુવાળાનું ધોવાણું. એ બધું ગયું ખાડામાં. એ તો ઓલા વરસાદમાં ધોવાણું હતું, પાછું થોડુંક વધી ગયું. થોડાકમાં ધોવાય.
લઈને દેખાઈ ગઈ નાલી, ઓલો ભાગ હોય ને એટલે વધારે ઓલું થાય. પાણી જરા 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 આવે હજી રેસનું. જો અહીંયા મેળિયાનું આવ્યા રાખે એકદમ, કારણ કે વાંહે ખાડો હોય એ છલે, એ ખાડામાંથી આમાં આવે, આ ખાડામાંથી આપણી વાડીમાં જાય. ટૂંકમાં ચાલુ રહીએ, ઘડીકમાં હવે વરાપ ના આવે આમાં. આ બધું રસ્તામાં ઘણું બધું પાણી જાય. જો બધું રેસનું જ. એમ તો આ ખાડાનું પાણી જો ધીરું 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 વયું આવે હેડે ને હેડે. એમાંથી વળી લગભગ અડધું રસ્તામાં જાય, અડધું આમ ધોધ વયો જાય, લગભગ માર્ગમાં નીકળી જતું હશે. અને આ પડામાં માછલા આવી ગયા, જો તમને બતાવું ઝીણા ઝીણા. એને મેરે મેં પૂછ્યું તું જો જાય કે આ વરસાદ ભેગા વરસે કે નહીં, કોઈને ખબર હોય તો કોમેન્ટમાં જણાવજો, પણ કોઈને ખબર લાગતી નથી, કોઈને જવાબ ના આવ્યો. મને એવું લાગે વરસાદ ભરે જ વરસતા હોય, કારણ કે એવડું માછલું હોય નહીં ક્યાંય ઝીણું ઝીણું. આ બધા વરસાદમાં આવતા હોય ભેગા, રસ્તામાં બહુ છે જોતા આમાં ઝીણા ઝીણા હાવ. એમાંથી પછી બધા ના જીવે, 20% જીવે, 80% મરી જાય. જો જાય ઘેરો જીવે છે આમાં, જો ઝીણો ઝીણો દેખાય તો થાય તમને. ઓહો, જોતા આખી ફોજ નીકળી પડી. કવડું માછલું હોય હજી આમાં મલક છે, જો જાય સ્પીડ એટલે જોરદાર. હા જો ઊંડા પાણીમાં વધારે હોય. અહીંથી રસ્તામાં યુ. ઓહો, આમાં માછલું લાગે હલબલે પાણી હો. પાણી ગરમ હે, પકડાય નહીં, પકડાય નહીં, બહુ ઝડપી રસ્તામાં નીકળી જાય અહીંથી પાણી. હાલો આપણે ખારાવાડીમાં ચક્કર મારી લીધી, જરાક નબળાઈ તો છે, પણ હવે એવું તેવું લાગીએ ને તો કાલ પરમ દી પાણી ચાલુ કરી દેવું. ઘણા બધા છોટા છે ને સુકાવા માંડ્યા છે. પછી લઈ લીધો આપણે કડવો લીમડો દુવાળી માટે, અને આ પડામાં ચક્કર મારી લઈ પછી જાય ઘેર.
હાલો મિત્રો, આપણે આપણામાં ઘુમરો મારી લીધો હે. ઘુમરો ક્યાંય વાંધો નથી. અહીંથી જો આ એટલા ભાગમાં લઈ આ બધામાં નામે ટૂંકમાં સોટા જાય જ છે. ખારાવાડીમાં જાય ને એ રીતના જ જાય છે આ બધા. હજી જીમ હુક પડી એની વધતું જાય આ દર્દ. તો લગભગ પાણી કાઢવું જોઈએ, પ્રોબ્લેમ બહુ થયો. પાણી કાઢે બંધ થઈ જાય તો સારી વાત છે, નકર પછી કોઈ રસ્તો જ નથી આનો. જો આમ તમે જોવો તો ખબર પડે, આમ બહુ આમાં વિડીયોમાં ખબર નહીં પડે, ઘણા બધા સોટા નમાલા પડી ગયા છે. અને એક આપણે ફાયદો થઈ ગયો કે વરસાદ પહેલાં ઈડની દવાનો રાઉન્ડ લેવાઈ ગયા ને, એટલે આપણે એટલી કંઈ ઈડ નથી. બાકી જેને નથી ચડાવીને ઈરે બહુ છે. આપણે એ એક ફાયદો થઈ ગયો. કાલથી આમાં છે ને નેદવું ચાલુ કરી દઉં, હવે વાંધો નથી, પગ બગ ખૂસતા નથી આમાં. ધીરું ધીરું થાય ઓછું જોતા રહી ગયું ખડ, જામોડો લઈ ગયું. બાકી જો સીબડા વેલાની જરાક અસર તો થઈ, ઓળા લાગી ગયો. વરસાદ તો એટલો નથી નીડ્યો, તો ઓળા પવન વાયો ને એમાં વેલા ભરી ગયા માથે માથે બધા. સીબડા હારા થયા, થવા માંડ્યા. હવે આ બધું બગડે વધારે વરસાદને કારણે ને. કંઈક તો બાપુ ધોખે ગયા હતા, ત્યાંથી ઠેલી ભરી આવ્યા. અહીંયા જબજબ થઈ ગયા જો આ રહ્યા. આ અમે પાકી જાય એટલે એને તોડીને દઈ દઈ, બાપા છોકરા ખાહે ને મોજ કરે. જાજા સીબડાનો આગો તો થાય નહીં, બગડી જાય થી ખાય તો રાજી થાય, બીજું કંઈ નહીં. જો આનું કોઈ કાકડી જેવું કંઈક છે. બાપુ ઠેલી ભરી આવ્યા ધોખેથી, થાય એટલે બધા ભેગા હતા. વેલો એ લગભગ નમાલો પડી ગયો એટલે કાકડીનો વેલો જતો રહ્યો લાગે. ઘણા બધા હજુ આવા હવે બગડવા માંડી 2-4 દી. એ પકડા આ બધું લેવું અઘરું પડી જાય. એક વેલો આની કોર સુકાઈ ગયો લાગે. જોતા થઈ પડ્યા નતા તે દી કઈ નતું. હવે તો હાવ જોઈ લ્યો કેટલા તોડવાના, કેટલા હવે મારે મૂકી દેવા. હાલો કોઈને સીબડા ખાવા હોય તો લઈ જજો. હવે એટલા ઘણા આ વેલો ઓલો થઈ ગયો કે એટલા બધા ના થાય, વેલો સુકાઈ ગયો લાગે કાકડીનો. હાલો એટલા આપણે હુંડા ઠેલામાં માનમાં હે.
હાલો, આપણે હે ને ઠેલો આખો ભરાઈ ગયો 5 સીબડામાં તો. આમાં ભાઈ ચટણી મીઠું નાખીને રોટલા ભેગું મજા આવે ખાવાની, વાત પૂર્યું. આપણે તો ઓલરેડી ઘેર ઠેલી ભરી આવ્યા. આ હે ને આમ જાય તો બધાને જેને નહીં થતા હોય ને દેતો જાય. 5:45 થઈ ગયા, આપણે ઘેર આવીને નાસ્તો પાણી કરી લીધા હે. અને હવે હે ને થોડુંક ખડ વાઢવાનું હે જરાક યારામાંથી. માં ગયા હે ફુલેશ્વર મહાદેવના મંદિર સત્સંગમાં, બાપુ ગયા હે શિવકથામાં, અને હું એકલો જ છું ને એવો આદેશ આપ્યો તો થોડુંક ખડ વાઢી નાખજે, પવનનું પડી ગયું, વડું થઈ ગયું એટલે મૂર્તિ આ વાઢી લેવું, પછી આપણે ભાગવારી વાડીમાંથી ચાલુ કરવાનું છે. આ પછી હવે વરસાદ આવી એટલે પડી ગયો ખડમાં પાણી ભરાય એટલે હળી જાય, એટલા માટે હે ને એકાદી ફાટડી જેટલું વાઢી લેવાનું છે, તો ફટાફટ વાઢી નાખ. હાલો, અડધી કલાકની મહેનત બાદ આપણે એટલું કંઈક ખડ વઢાણું, પણ ખડમાં હે ને મોડું થઈ ગયું, વહેલી જરૂર હતી વાઢવાની. ઓલરેડી વડું થઈને પડી ગયું બધું, હાવ ગોટે સડી ગયું. એટલે જો આ બધું હરખું કરી મૂર્તિ થળમાં હરખું પકડી પછી વાઢવું પડે. અને હેઠે છે હાવ ગારો, એટલે બહુ ઉતામાં ગયું તો જો આ મૂળિયા હોતું આવી જાય બધું, હાવ પડી જ ગયું ટૂંકમાં, બધું ગોટે સડી ગયું હે, એટલે વાર બહુ લાગે, ધીરું ધીરું વાઢવું પડે. તો હવે છે ને આ ક્યારો ખૂટાડીને પછી જ હેઠે વાઢવા ચાલુ કરવા, કારણ કે આ હવે બગડતું જાય છે, પડી ગયું ને પછી હવા અવર જવર થાય નહીં એટલે હળવાનું કરે. આજનું થઈ ગયું, કાલ કાલની એટલું વાઢી દીધું, આજ હાલી જાય. હવે ચાલુ કરી દીધી આપણે લીમડાવાળી ધુવાડી. આ લીમડો તો કાલનો હોય, આજ આપણે જે તોડ્યો તો એ તો સીભડા લીધા એટલે લીમડો રહી ગયો, ભૂલાઈ ગયો. હવે એને કાલ લઈ આવ્યું, તો કાલ આપણે લઈ આવ્યા તો હતો થોડોક. હવે લીમડો તો હાલી ગયો નહીં, એટલે હવે ભેજવાળો ભૂકો છે ને કારો ભેગો નાખવો પડે થોડો થોડો, માખી મચ્છર ગોલી ટૂંકમાં બધા જરાક કરી નાખે, ઠાવ કર્યો ધુવાડો તો બધા ભાગી જાય.